અરે હે ભગવાન, આ ખેડૂતે તારું શું બગાડ્યું છે? સિઝન હારી આવે તો ગંજવાળા વેપારી કોઈ હાલતા નથી. અને હવે પોરે શેતી ફેલ ગયે ને ઉને શેતી ફેલ ગયે. મારે હવે સોફેના જેવા થઈ ગયા છે ટ્રેક્ટરોવાળાના ને પોણીઓવાળાના, ને હવે મારે કેવી રીતના ભરવું? હવે સોફેરથી ખેડૂતનો મરો છે. હવે ઉને હવે કપાને હવે થડામાં ઉજેવાય છે, આખો કપા મારે ફેલ થઈ જાય છે. શું કરવું કેવી રીતે હવે મારે હવે ઘર સી રીતે હવે ચલાવવું?
ફૂમતાજી,
આઈ ગયા લ્યો, તારામાં ચડે ને ચડે ચડે ઘેરથી હોય આવે તો હવે હારા પૈસા લેવા વાળા ચેડ નહીં મેલીએ. તો જાવું મારે હવે.
તમારે ઘરે જઈને આવ્યો યાર હું.
હા
તો
તો સાચી વાત છે.
ઘરવાળા છોકરા મને કોઈ સરખો જવાબ જ નહીં આલતા, શું કરવાનું મારે પૈસાનું કહો?
બરાબર.
તો
આ તો હું હવે કરી આલું છું બે દાડા ચેર. અમે શું છે જો આ કપા મારે હવે આખો કપા કોક જોવો ને તો કઈ કેવો કપા છે, પણ થળામાં બધી ઉજે ભરી છે, બધા આખા કપામાં ઉજે છે.
એ તો મારે યાર કોઈ લેવા દેવા નહીં, મારે તો શેડના પૈસા તમે આલો તો ડીઝલનો ભાવ ને બધું તમને ખબર તો છે.
આ એક વાર લેવા જ જવાનો, એક વાર લઈને હાલું કપા ભરીને.
અમારે બહેરા છોકરા ઘરે હી.
વાત સાચી છે, બૈરા છોકરા છે તો પણ હવે થોડોક સમજાય એમ.
હું તમને કોઈ કહેતો નહીં, મારે આજ હોજે પૈસા જોવી અને જોવી, બીજું કોઈ નહીં. મારે તમારે ગમે એવી પરિસ્થિતિ મારે કોઈ લેવા દેવા નહીં આમાં. આ તમને કહી દીધું.
પણ મારી પરિસ્થિતિ અમે તો જોવો.
આ બધા નાટક બાટક છોડી મળો અને હોજે પૈસા રેડી રાખજો, નકર તમે ઘરમાં જ વસ્તુ લઈ જાય. હું આ તમને કહી દઉં. તો હું હોજે આવ્યો હો.
સારું, બીજું શું હવે નસીબમાં જે લખ્યું છે થાય. હવે ભગવાન તમારા ઉપર બધું મેલું છું બરાબર, મારાથી તો હવે કશું જ કોઈ થાય એમ નથી.
અહીંયા વળી પાછો બીજો આવ્યો.
ઓહો, અલ્યા ફૂમતાડજી, હું શું લ્યા એ જો કે આ ચેવા દોડી ઉડી, જો કે ના જેમ મેં ગુનો કર્યો એમ. અલ્યા એ ફૂમતાડજી, અલ્યા એ ફૂમતાડજી, ઓય ચો દોડો યાર,
આ પેલી ભેંસ છૂટી ગઈ છે એટલે.
ભેંસ છૂટી ગઈ તેમ હું આ એટલે બધું તમારે છૂટી જ જાય. જાણ આવતા એક દાડો ગાય છૂટી જાય, એક દાડો ભેંસ છૂટી જાય.
ના ના, હું તો છે પણ
તમારે કરવાનું છે શું? પૈસા હાલવાના કે નહીં હાલવાના?
હાલવાના છે.
ફૂમતાડજી, તમને શરમ આપી જોવે, આ કલાક વાળી મફત નહીં આવતી. પાણી જોવું એટલે જમ મન ફાવે હું પાણી આલું તમને.
બલ્લુજી વધી વાત સાચી છે, પણ હવે ખાલી આ કપાનો આટલો વારો લેવા ગયો જૂનો બરાબર, એટલે રો ભરાઈને તમે નાખજો બસ.
તમને આવાના અમે વારા કેટલા લેવા દીધા? 2 વર્ષથી લગ લગીને તમારે કલાક વારી સડી છે, તમે એક રૂપિયો હાલતા નહીં. તમારે પૈસા હાલવાના કે નહીં હાલવાના? શું કરવાનું છે?
તમે હારા છો મને ખબર છે, પણ
હું હારો હતો, હવે તમે નાટક ના કરો. અને હવે હારો નહીં, અને હવે શરમ રાખ્યો નહીં. ઓ આપણો મારી વાત
બલ્લુજી મારે હમણાં જ અઠવાડિયે ઘેર ખાવા રૂપિયો નથી. છોકરા ભૂસ્યા મરે, છોકરાની માં ભૂસ્યા મરે, બધા ભૂસ્યા મરે, શું કરવું કહો?
એ બધી તમે તમારી પરિસ્થિતિ મારા જોડે ના ભળાવો. ખોટું મને તો બધી તમારી ખબર છે. આ 2 વર્ષ થઈ ગયો, તમારે મારે બીજું કોઈ જોવા નહીં. મારે હોજ પડતે પડતે પૈસા જોવી. જો હોજે પૈસા તમારા ઘરમાં ના હોયા તો સમજી લેજો કે તમારા ઘરમાંથી ગમે તે વસ્તુ લઈ જાય, કોઈ તો આ ભેંસ તમારી છે ને એ લઈ જાય, હોર રાખજો. તમારા છોકરો ભૂસે મરે છે, અમારા નહીં ભૂસે મરતા હોય.
આટલી ફેરા ગરીબ અમુ જોવો બલ્લુજી, યા ખરેખર આટલી ફેરા જોવો એમ.
મારે કોઈ ગરીબ બાબુ જોવું નહીં. હું તો હોજે આવીને ઉભો રહ્યો, તમારે જે કરવું કઈ લેજો. જો કોઈ તો આ ભેં નહીં હોય, કોઈ તો ઘરમાંથી બીજી વસ્તુ નહીં હોય, એટલું યાદ રાખજો.
એ ભગવાન, આટલો તમે શું તારો ગુનો કર્યો છે તે હું દર સાલ આવા ને આવા ભગાવું છું, અડવો ને અડવો. હું કશું ભાળતો નથી, કોઈ ભાળતો નથી, રૂપિયા ભાળતો નથી ને હમું જેવું કરીને બેસી જાઉં છું. શું કરવું? લાલ
હા કાકા,
એ ખાવાનું લાગજે.
લાવ બેહો.
લ્યો, કેમ મરચું રોટલો કર્યો છે? શાક ને શાક નથી કર્યું?
શાક ચોથી કરું કાકા કો?
કેમ
પૈસા શી શાકભાજીના? આ રોટલો કાલ રાતનો ઢાઢો પડ્યો થઈ રહ્યો હોય,
હે લોટ નથી? લોટ નથી?
પટી ગયું, કશું નહીં. અનાજનો એક દોણો ઘરમાં નહીં કાકા.
તે ખાધું?
હવે મેં ગાધું થોડું.
સારું છે ને, હેડ. અમે મને ભૂખ નથી અત્યારે. હું હવે આ ભેંસો હવારની ભૂસે છે તે હવે હું લેબલો પાડીને આવું.
થોડું ખાઈને જાવું તું કે?
ના ના, તો મને ભૂખ નથી લે. આ તો મેં કીધું શું છે કે ખાવું, પણ હવે આ મને યાદ આવ્યું કે લેબડો પાડતા આવું એમ.
હા, તો હું હાલ મેલ દઉં, આઈને ખાજો, બરાબર?
સારું, તું ખા.
હું ખાઉં, તમે તો પહેલા તમે ખાઈ લેજો ને.
ના ના, તું ખા. હા, મને રઢવા લે. આયા આજુ રઢવું તો.
હું શું કહેતો કાકા, મને હવે યાદ આવ્યું કે લેબડો તો કાલનો લાવેલો પડ્યો હજી.
હા, અલ્યા કાલનો લાવેલો પડ્યો છે, વાત સાચી છે, પણ આ તો થોડો વધારે પાડતા આવું કે 4-5 દાડા તારે હેડે એમ, એટલે થોડો વધારે પાડતા આવું.
હા
હો, ચાલે તન, તું હેરાન ના થાય એટલે.
હા
હો, અને તું ખાઈ જાજે.
હા હો. લે તારી, આ તો મારા કાકો મને આખા અલગ લાગ્યા. ખાવા આયા, મેં ખાવા આલ્યું, એને ગાધું ના, અને આઈને તરત પાસે લેબડો પાડવા હેડી ગયા. શું છે શીખર? હેડો હશે એને કોક.
ઓ ફુમતાળજી, ચો રો યાર, તમે તો લોન લઈને નમણોય કરતા નહીં.
હા,
આમ
અરે આ તો આબાનું હતું.
હું આવવાનું તું યાર, હપ્તા નહીં ભરવાના? 3-4 હપ્તા બાજી સડ્યા છે યાર. આવું તો પછી ના હોય, આમ થોડી શરમ કરો.
ના ના, તો હાલ દે હો ભાઈ,
હું હાલ દે હ હોજે માર ગામમાં 3 જણા હપ્તા બાચી ને તે હોજના હું ફેરથી આવવાનો, એટલે હોજે હાલ લેજો.
હાલ ચાલ. હવે સારું હેડો, હોજે તમે આવતા રહેજો. મારો અમે 2-3 જણાને બીજાને હાલવાના છે, તે ભેળા ભેળા તમને હાલવા આવતા રહેજો હોજે.
સારું, તૈયાર રાખજો, કહી દીધું તો મને.
સારું
આ બાજુ મારે બાચી હું જતા આવું.
સારું.
એ છોકરા,
હા મફુ કાકા,
ફૂમ તો કાકો જોઈ ગયા.
એ તો બાલ્યમ લેબડો પાડવા ગયા.
એટલે બાલ્યમ લેબડો આ ડોહાને ખબર નહીં પડતી હોય, રાવણામ જવાનું છે ને.
રાણા જવાનું હોય?
ઓય,
મન તો કોઈ કીધું જ નહીં એને. લ્યો,
એટલે હોજે અમે બે જણા ભેળા થયા હતા, હવે રાવણામ જવાનું છે, આવી જાય. હું તો મૂકી કીધું વાયા થઈને નીકળ્યો લેતો છું.
એ તો જવાય ખેતરમાંથી આયા ને ખાવાય નહીં રહ્યા ને રોઢું લઈ અને જતા લેબડો પાડવા
ઓહો, ક્યાં ક્ષેત્રમાં છે?
બાલ્યામાં.
હા, હેડ, હું અહીંયા થઈને લેતો જઉં છું.
હા
એ ભગવાન, હું મારા લાલને આજ વચ્ચે આમ ને આમ હું મેલીને જાઉં છું. હવે આને હાચવવા વાળો ભગવાન એક તમે જ આને હાચવજો. હવે બાકી હું તો હવે હેડે છું, હવે સફરથી કંટાળી ગયો છું, બીજો કોઈ રસ્તો નથી મારા જોડે.
લે ડોહો શું કરે? આ ઘેરથી જ કે હું લેબડો પાડવા ગયો છું. અલા એ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા રોહો ને સે શું કો?
ના પૂછે, છોફેથી કંટાળી ગયો છું, છોફેથી જેવું થઈ ગયું છે. નથી કપામાં હરખાઈ આવી કે નથી કોઈ વાવેતરમાં હરખાઈ આવી, છોફેથી જેવા થઈ ગયા છે. બધા માગવા વાળા એકી ફેરા છૂટ્યા છે.
ફૂમતા કાકા તમને શરમ આવે છે? શરમ? આ તમારો પેલો છોકરા હમો તો તમે થોડુંક વિચારો. અને ભલા માણા દેવાથી ગભરાઈને તમે આ રસ્તો અપનાયો? દેવાથી?
શું કરું, બીજો કોઈ રસ્તો નથી. બોલો,
એટલે આ ફૂમતા કાકા 56 રસ્તા છે, એક રસ્તો બંધ થાય તો 56 ખુલે, ભગવાનની એવી મેર હોય છે. અને તમે હાવ યાટી યાટી ગયા. સોનારો
બીજો કોઈ રસ્તો નથી, શું કરું?
રસ્તો છે. કેટલું કેટલું દેવું છે તમારે કહો?
તો છે
10,000, 20,000, 50,000? બોલો બોલો, રોહો નહીં. કેટલું દેવું છે તમારે?
જેવું તો 65,000.
ફૂમતા કાકા હેડો મારે ઘેર, હેડો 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 તમે.
તમ
ફૂમતા કાકા, 24 કલાક આપણે રાવણા ભેળા રહો, તમે રાવણા બેહવા વાળા માણસ છો. તમારે કોક દાડો તો મને આવી વાત કરવી હતી
બાપુજી, ઘણા ઠકાણે વાત કરી પણ મારે છે કોઈ મને કશું ના આલ્યું.
એમ ને, પણ તમે બીજાને શીખ આલો એવા છો.
પછી
તમે આ ઘયડા માણસ થઈને આવું આવું આ છોકરા જે જાણા છોકરા જેવું ગોડાયું કરો તો ચાલે?
શું કરે જાનકો
આવું પગલું ફૂમતા કાકા ભરવરાય? તમારે વિચાર કરવો પડે. ઘર હોમો તાકો તમે. અને આ શેતી ફૂમતા કાકા, શેતી તો ભગવાન આજ ના આલે તો કાલ આલે, ઓનાથી ના યાટા ના ગભરાવાય. એ તો હાલમાં વેલવા વાળો તો ઈ છે, એમ જ ના હરાય. જો હડો હમણાં બે હમો આવો. જો એનું યાદ કરશો ને તો પાણી પી લ્યો. વાઘ જેવા છો શું આમ હાવ યાટી જો છો?
બાપુજી, સમય એવો આવે ને તો ગમે એવો મને આમ યાદી જાય એમ.
હવે સમય પરિસ્થિતિ તો ફૂમતા કાકા તો સુખ દુઃખ તો રહેવાનું, સડ ઉતર તો રહેવાની. આપણે જીવનમાં તો સમજો જ છો કે તમે.
સમજુ છું બાપુજી, પણ સોફેથી પૈસા લેવા વાળા આવી લાવો લાવો કરી અને કોઈ ના હોય તો શું આલું? પછી મારે કયો રસ્તો અપનાવો?
ફૂમતા કાકા ઉઘરાણી વાળા ગોડા કેવાય. એ પરિસ્થિતિ તમારી ઓળખી નાખી, તમારા ઘર હમો નમણો ના કરી કે ડાયરેક્ટ તમારા ઘૂઘળે બે એમ. પણ વિચાર કરે ને કે આ ભાઈની પરિસ્થિતિ શું છે ને અમે પૈસા ચી રીતના માગે છે, એ વિચાર કરવો પડે. એને માગતે વિચારવું પડે 100 વખત એને. આ તમે મારા ઘેર આવીને બેઠા પણ તમને મારા ઘરની આખી પરિસ્થિતિ હોય બહાર બેઠા પણ તમને દેખાઈ આવે.
મને દેખાય દેખાય
એટલે આ ગોડા જેવી કહેવાય. આમ લ્યો આ 50,000 રાખો, 65,000 છે ને દેવું તમે રાખો, અને બીજા હું આલું છું ગોમમાં હેડો, મારા રાવણામ જવા છે આપડે ગોમમાં આલું હું તમને.
ના ખરેખર મફુજી, આનો ઉપકાર હું તમારો કદી નહીં ભૂલું.
ફૂમતા કાકા ઉપકાર ના કહેવાય, આ તો એકબીજાની પરિસ્થિતિનો ટેકો કહેવાય. તો કાલ મારે જરૂર પડે.
ખરેખર મફુજી, હું આજ દડાવથી મને કોઈ આવો માણસ નથી મળ્યો. એમ કે તમે ખાલી એક રાવણાની બેઠકથી રૂપિયા 50,000 રૂપિયા મને આલ્યા એટલે.
ફૂમતા કાકા પરિસ્થિતિ મોણા ના ઓળખે તો પછી નકમવું પડે. અને આ તો તમે પેલી મને વાત ના કરી, ના કે હું તમે ના ભરવા આ ડગલું ભરવાય ના દઉં. લ્યો હડો રાવણામ જાવ છે, વાઈટ જોઈને બેહી રહ્યા છી મોટા વાહમો. લ્યો હેડજો, ઉભા રહો, હું બૂટ પહેરતા આવું, બેહો.
આ મારું 500 પાટણ, હા.